ચૌદ આરોપીની ધરપકડ અને એક આરોપી ફરાર હોવાનું જાણવા મળી રહ્યું છે સ્થાનિક લોકો મુજબ છેલ્લા ઘણા સમયથી ઓડેલી વિસ્તારમાં વિદેશી દારૂનો ગેરકાયદેસર વેપાર ચાલી રહ્યો હતો પરંતુ પોલીસ કોઈ પગલું લેતી નહોતી ઓડેલી પોલીસ સૂંઘતી રહી ત્યારે ની ટીમે રેડ પાડી દારૂના ધંધાનો ભાંડો ફોડ્યો હતો સૂત્રોના જણાવ્યા અનુસાર ઝડપાયેલા દારૂના કિસ્સામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને અન્ય સંડોવાયેલા શખ્સોની શોધખોળ પણ શરૂ કરવામાં આવી છે ઇમરાન મિરઝા છોટા ઉદયપુર